જીવનમાં ચિંતા રાખવાથી સમસ્યાઓ હલ થતી નથી, પરંતુ ચેલેન્જ સ્વીકારવાથી રસ્તા ખુલવા લાગે છે. ચિંતા મનને કમજોર બનાવે છે, જ્યારે ચેલેન્જ આપણામાં રહેલી શક્તિ બહાર લાવે છે. મુશ્કેલ પરિસ્થિતિઓથી ભાગવા કરતાં તેનો સામનો કરવો વધુ સમજદારી છે. ચેલેન્જ સ્વીકારનાર વ્યક્તિ જ જીવનમાં આગળ વધે છે. હિંમત સાથે લીધેલું પગલું સફળતાની શરૂઆત બને છે.
આજની વાર્તા ચિંતા નહીં પણ ચેલેન્જ સ્વીકારો. મિત્રો, આપણને ખબર છે કે દુનિયામાં મોટા ઘણા બધા માણસો ચેલેન્જ કરતાં ચિંતા વધારે કરે છે. ચેલેન્જને સ્વીકારો. અને આ વાતને સમજાવવા માટે મારે એક અરવિંદ નામના યુવાનના અનુસંધાનમાં વાત કરવી છે. ચિંતા છે ને એ માનવીને રોકી રાખે છે અને સફળતા માટે ચિંતા કરતા તમારા મનોબળને મજબૂત કરવાનો પ્રયત્ન કરો. અરવિંદ બહુ બુદ્ધિશાળી, પ્રતિભાશાળી, સખત કામ કરે, મહેનતુ પણ ખૂબ જ, અને ખરેખર કોઈના માટે નમ્રતા, પ્રેમથી વાતો કરે, પણ એનામાં એક જ અવગુણ કે એ કોઈ પણ કામની શરૂઆત કરે ત્યારે સૌથી પહેલાં ચિંતા બહુ કરે. શું થશે, હું આમાં સફળ થાય છે કે કેમ, આ તો બહુ અઘરું લાગે છે. એટલે ચિંતા એટલી બધી કરે કે કોઈ પણ કાર્યની શરૂઆત ન કરે. બાકીના બધા ગુણો ખરા, પણ કાર્યની શરૂઆત ન કરે. અને કાર્યની શરૂઆત ન કરનારા આ દુનિયામાં હજારોની લાખો માણસો છે. અને એનામાં દરેક કાર્યમાં ગભરાટ, દરેક કાર્યમાં ડર, અને એક જ વાત કે જો હું નિષ્ફળ જઈશ તો, એ વિચાર એને કોઈ પણ કામ શરૂ કરવા ન દે. હોશિયાર ખરો, પણ એને કારણે જીવનમાં એને કેટલાય મોકા ચાલ્યા ગયા, કાંઈ કરી શકે નહીં. હોશિયાર ખૂબ. અને એ અનુસંધાને એક વખત આસપાસની ગામની એક મોટી પબ્લિક લિમિટેડ કંપનીએ દરેક ગામની અંદર ખાસ ચોક્કસ પ્રકારની એક સ્પર્ધા ગોઠવી. અને સ્પર્ધાનો ઉદ્દેશ એ હતો કે ગામનો વિકાસ અને ગામનો વિકાસ સારી રીતે કરવા માટે શું કરવું જોઈએ એના ઉપર માત્ર વક્તૃત્વ સ્પર્ધા હતી. એટલે કે બોલી અને પોતાની વાતને રજૂ કરવાની અને કેવી રીતે ગ્રામ્ય વિસ્તારને તાકાતવાળા બનાવી શકાય.
અરવિંદના મનમાં પ્રશ્ન થયો કે હું શું કરું? એને કેટલાય પોતાના મિત્રો એમ કીધું કે દોસ્ત અરવિંદ, તું હોશિયાર છો, તારામાં બુદ્ધિ પણ છે અને આવડત પણ છે અને તું ખરેખર આ સ્પર્ધાની અંદર ભાગ લે. ત્યારે અરવિંદના મનમાં પ્રશ્ન થયો કે આસપાસના ઘણા બધા ગામ છે, એમાં મારા કરતાં પણ કોઈક હોશિયાર હોય, એટલે એને ચિંતા થવા લાગી કે હું આ વાતને સારી રીતે સ્ટેજ ઉપર સમજાવી નહીં શકું. બીક લાગે, એટલી બધી બીક લાગે. ત્યાર પછી ગામમાં એક બહુ સારા ઉત્તમ પ્રકારના વિચારક હતા. એની પાસે એ જાય છે વિચારક અરવિંદ પાસે, એને ઘરે, અને જઈને એમ કહે છે કે અરવિંદ, તારામાં તાકાત છે, તારામાં હિંમત છે, તું તારી ચિંતાને ખસેડી નાખ, તારા ડરને ભગાડી નાખ અને એકવાર ઊભો થઈ અને તાકાતથી તું તારી બધી જ બાબતો ઉપર જ્ઞાન પ્રાપ્ત કર અને તું ચોક્કસ સફળ થઈશ, એમાં કોઈ શંકા નથી, એમ હું તને ચોક્કસપણે કહું છું. અને અરવિંદના મનમાં એમ થયું કે ખરેખર હું આ રીતે કરી શકીશ? એણે શરૂઆત કરી, એણે પોતે પોતાની સ્ક્રિપ્ટ તૈયાર કરી, કેવી રીતે મારે બોલવું, શું બોલવું, કયા કયા મુદ્દા બોલવા, એવી સારી સ્ક્રિપ્ટ તૈયાર કરી, બરોબર હાઈ ક્લાસ એકદમ ઉત્તમ બતાવી. તેમ છતાં પણ એના મનમાં પડેલો ડર તો હતો, હતો ને હતો જ. એના મનમાં ચિંતા તો હતી જ, જે દરેક વિદ્યાર્થીને, દરેક યુવાનને હોય છે. પરીક્ષા આપે તો ચિંતા, પાસ થાય જ કે નહીં? રમવા જાય તો કેમ વિચારે, સારું રમી શકીશ કે નહીં, સારા રન કરી શકીશ કે કેમ? ચિંતા, ચિંતા કામ. એટલે હકીકતમાં આ અરવિંદની પરિસ્થિતિ પણ એમ હતી. પહેલાં જે ગામના જે સારા વિચારક હતા એણે એને તાકાત આપી હતી અને તાકાતના જોર ઉપર એણે ધીમે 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 ડર અને ડરને કાઢવા માટે રોજ સવારમાં પ્રાર્થના કરે કુદરતની પાસે, એમ કહે કે મારે આ વખતે ગામની અંદર આ પ્રકારે બહુ જ સ્પર્ધા છે, મારે નંબર મેળવવો જ છે, નંબર મેળવવો જ છે. આંતરમનને જાગૃત કર્યું અને જે દિવસે સ્પર્ધાનો દિવસ આવ્યો ત્યારે ફરીવાર થોડીક વાર ડર લાગ્યો. એનો જ્યારે વારો આવ્યો અને એ જ્યારે સ્ટેજ ઉપર ચડતો હતો ત્યારે એના પગ ધ્રુજતા હતા. એ જ્યારે બોલવા માટેની શરૂઆત કરી ત્યારે એની જે ભાષા છે થોડીક ધ્રુજી ગઈ, પણ અંદરથી એક એવો આંતરિક રીતે પહેલાં જે બહુ મહાન વ્યક્તિ હતા એણે એને એટલી બધી તાકાત આપી હતી કે તાકાતના જોર ઉપર અરવિંદે જે વાત કરી, દસ મિનિટની જે વાત કરી અને વાત ઉપર જેટલી એણે આક્રમકતાથી ચેલેન્જને સ્વીકારી હતી અને જે રીતે વાત કરી એ રીતે વાતને કારણે એનું જ્યારે વક્તવ્ય પૂરું થયું ત્યારે તમામ શ્રોતાઓએ ખૂબ તાકાતથી તાલીઓ પાડી, ખૂબ તાલીઓ પાડી, વધાવ્યા, બધા ઊભા થઈ ગયા અને એને સન્માન પણ આપ્યું. અને સાથોસાથ જ્યારે એનો નિર્ણય આવ્યો ત્યારે અરવિંદજી પ્રથમ નંબર ઉપર એને વિજેતા જાહેર કરવામાં આવે છે. મિત્રો, આ વાર્તાનો બોધ આપણને એમ કહે છે કે તમે હોશિયાર હો, તમારામાં જ્ઞાન હોય, તમારામાં આવડત છે, પણ તમે જો ચિંતા તમારી પાસે હશે તો આ બધું નકામું છે. તમારે ચિંતા ચોક્કસ કરવી જોઈએ, હળવી ચિંતા જરૂર કરો. સાવ તમે ચિંતા મુક્ત થઈ જાઓ, ન ફિકરા, એ વાત બરોબર નથી, પણ હળવી ચિંતા કરો અને હળવી ચિંતાની સાથે આક્રમક મનોબળ, આક્રમક મનોબળની સાથે તમારો ઉત્સાહ અને ઉત્સાહની સાથે કામમાં તાકાતથી લાગી જાઓ. તમે આ દુનિયામાં કોઈ પણ ક્ષેત્રમાં આગળ વધી જશો. આ અરવિંદની જેમ હું તમને ખાતરીપૂર્વક કહું છું કે એક વખત તમારા જીવનમાં આ ભૂમિકાને યાદ કરજો અને જ્યારે જ્યારે તમને ચિંતા થાય, ડર લાગે, ત્યારે આ વાર્તાના પાત્ર અરવિંદને યાદ કરશો એટલે તમારા મનમાંથી ડર નીકળી જશે. સૌને ધન્યવાદ.